હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં છું. બસ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ચા પાણી તો થઈ ગયા છે. ભાઈ નોકરી જતો રહ્યો છે, પપ્પા આરામ કરે છે અને અહીંયા મમ્મી હવે કપડાં ધોયા છે અને મેં બસ અભી હાલ કચરા વાળ્યા અને હજુ વાસણ ધોવાના બાકી છે. વાસણનો ઢગલો કરીને મૂક્યો છે અને એક બાજુ આ કપડાનો ઢગલો પડ્યો છે, તો હજુ કપડાં ઉપર નાખવાના બાકી છે. તો પહેલાં ચલો ગુડ મોર્નિંગ. Good morning. અહીં પપ્પા સૂતા છે, તો અહીંયા હજુ બસ મારે વાસણ ધોવાના બાકી છે. અને હાસ તો અને વાગ્યા છે 9.
કપડાં નાખી દે તો કપડાં નાખી દે, મને આવી જજે અને દીવા કરવામાં
સુરજ દાદા આવી ગયા છે. હા ચલો ગાઈસ, તો અમારે કપડાં નાખવાનું.
નાખી દે એટલે કપડાં હાડી પછી નાખશું.
હા, કપડાં નાખીને મળીએ. બન્યા અમારા બ્લોગમાં કન્ટિન્યુ.
મિક્સરમાં ચટણી બની.
સમારીને દઈ દે એટલે મારે મિક્સરમાં પેલું કરી દઉં,
ચક્કુ ચક્કુ
અંદર જ હશે જો.
નાનો પેલો નાનો જગ કાઢ, નાના જગમાં નાખો.
હા, એમાં જ કાઢ્યું છે.
આમાં ચાલ આય ચાલ.
એ રહ્યો એને તો હું અંદર મેકી, એ તો મેં અંદર રાખી દીધું. મિક્સરને બંને લઈ જાય.
આમાં કાપું, આમાં કાપું.
હવે તાર જેમાં કાપવું હોય
ધોવાના પડે તારા
કાલ ધોવાનું.
કા ખાતું.
કાલ વધારે હોય ને તારે તો ધોતા ફાવે ને.
શું છે?
કઈ નહીં, હું હોય જાગી ગયા.
જાગ્યો જ છું.
તો લઈ આવો, લઈ આવો જો.
બેંક મેનેજર પૈસા છૂટા કરે તો આવે ને હવે. સ્લીપ ભરીને આલી છે, પણ ચાલ હવે હાલે.
હાર્દિકભાઈને ફોન કરો, ઘઉંના પૈસા નાખો.
તો તું સવારમાં સપોર્ટ આવું હોય કોક લેતા.
અહીંયા મમ્મી, સાચી વાત છે. જો અહીંયા મમ્મી કાલની લઈને આવી હતી,
કાલ ચટણી ચાલુ કરી, ચટણી ચાલુ કરી કાલની.
બસ એના ઉપર જ વળગી છે. મમ્મીને લાગે બહુ ભાવે નહીં, તને વધારે ભાવે ને એટલે તો.
તીખી નહીં બનતી એટલે બિલકુલ તીખી નહીં.
હા, અને હજુ મિક્સરમાં મિક્સ પેલી કરવાની હે, ક્રશ કરવાની હે.
ક્રશ કરવાની, પછી ચટણી બનાવવાની. લસણ નાખવાનું, જીરું નાખવાનું.
10:30 થઈ ગયા.
ચલો દળી નાખીએ.
તો ગાઈઝ, હવે મારા મિક્સરમાં ક્રશ કરવાનું છે ઇસકો. જો ને, અંદર જ પડ્યું હશે. એમાં હે, એમાં નહીં હોય ને તો આના અંદર હશે.
બે જ છે.
આમાં.
ધોવાનું એનું જ હોય, એનું જ છે.
લે તો હું કરી દઉં, ચાલ.
ધોવું નહીં પડે.
હા, તો ધોઈને દઈ દે.
ચટણી બનાવો.
બધું નાખી દે ને અંદર.
હો, બધું આવી જશે.
થઈ જાય ને?
હા,
ના, હમાઈ જાય, નહીં થાય એટલે.
ચટણી બનાવે. ચટણી બનાવી દીધી.
ચટણી બને છે, બાજરીના રોટલા. તો મમ્મી અહીંયા જમવાનું બનાવે છે. ગાઈસ, હું બનાવું છું મેગી અને અહીંયા મમ્મી બનાવે છે રોટલા બાજરીના.
બાજરીના રોટલા. મીઠું કાઢ્યું.
નહીં ગાડી.
બાજરીના રોટલા.
અને હું બનાવું છું મેગી. હા, તો પેલું વાયર મેં કીધું ચાં ગયું. ચલો ફટાફટ મમ્મી મમ્મી ને હવે વાસણ ધોવાની કચરા પોતાની તૈયારી.
ચટણી બને છે.
ઓય, આ કોણ આવી છે? બેસી જા, એના પર બેસી જા. આ જો ધેરી ખુરશી લઈને આવ્યો.
હા.
બેસી જા, પડતો નહીં. હજુ સર આયા છે, સર આયા છે ખુરશી લઈને. હાય કરો, ઓય, હાય કરો. અલ્યા, હંતાઈ ગયો ધૈર્યું. ક્યાં ગયો, ક્યાં ગયો?
વાત
હા, જમવાનું પતાવીને હવે કચરા પોતું કરવાનું બાકી છે. જમવાનું તો જમી લીધું બધાએ, તો કામ પર લાગી જઈએ. બન્યા રહો મારા બ્લોગમાં continue. B C D E F F F. ફરીથી બોલો, ફરી બોલો, ફરી. એ પડી જઈશ તો. 1 2 3.
3 3 4 5 6 7. <laughs> એ શું હતું? 7. છોટું એકડી બોલે, બોલો. 1 2. અલા, થ્રી ક્યાંથી આવ્યો? ટુ ક્યાં ગયો? 2 3 3 4 5 6 7. અલા, 7. અલા. તો ગાઈઝ, અમે નીચે આવીને બેઠા છીએ, હું અને મમ્મી.
ફ્રૂટ વાળો
ત્યાં બાબા સર.
માસી જોડે આવીને બેઠા. હવે તો બીમાર થઈ ગયા.
<laughs>
ગાજ બટન કરીએ છીએ.
બાગાજ બટન કરે છે.
વેદુને તાવ આવે છે. તારું નામ શું વેદુ?
<laughs> વૈદેહી, વૈદેહી.
વેદુ. એ બિસ્કીટ ખાય છે. બેનપણી આયા. આવી ગઈ બેનપણી.
આજે નિશા દીદીની પણ હું ઉતારું છું. આ જોવો છોટું છોટ, આ જોવો છોટું, જો નિશા દીદી મારે છે.
મને મારે છે.
ના આ જોશના બા.
વિડીયોમાં જાય.
એ દીદીને મરાય?
પુષ્પરાજ, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એ છોટું પુષ્પા દીદીને મરાય?
પુષ્પા કરો, પુષ્પા, પુષ્પા, पुष्पा तो छोटा जबरा है, मारता है मेरे को,
દીદીને મરાય પુષ્પા? देखो ये सब अभी खाने की तैयारी चल रही है।
मेरे को मारता है।
यहाँ पर खिचड़ी बन रही है।
ખીચડી બંધાઈએ.
जो खिचड़ी बनी, अब રોટલી બની,
રોટલી હવે.
पुष्पा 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 पुष्पा।
રોટલી બનાવવાની બાકી છે હજુ. આ જો ડોનમાં ચાલે છે આપણું પુષ્પા. જો એ પુષ્પા, પુષ્પા રાજ કર, ઝુકેગા નહીં.
पुष्पा राज कर दी पुष्पा। हाँ, झुकेगा नहीं साला।
જો આ ઝુકેગા નહીં સાલા પુષ્પા રાજ એવું કે રહે. और આ નિશા દીદી મારે છે.
मारता है मेरे को ये बच्चा, मारता है मेरे को, ये पुष्पा मेरे को मारता है।
निशा दीदी को मारता है। ये दे ओम पर दीदी ने पूरी दी दो, पूरी दीदा।
વીડિયો ઉતારા.
जोशना જો બોલો આપણો પુષ્પા.
पुष्पराज कर दे।
જો આ નિશા દીદી એમને પુષ્પાને રમાડે છે.
पुष्पराज झुकेगा नहीं साला, झुकेगा नहीं, झुकेगा।
આ બધું અત્યારે સામગ્રી ચાલે છે.
રોટલો બનાવી નાખ્યો.
અંદર આ છોટા પુષ્પા મારે છે નિશા દીદીને.
આમ કરો.
અડધો વ્લોગ હતો એ આપણે શૂટ કરીએ છીએ અત્યારે.
જોઈ, મસાલો ખાધો.
જો આ પુષ્પા આપણો, આ જોશના બા.
મસાલો ખાય બસ. જો જો જો, કરજે કરજે, આમ આમ.
झुकेगा नहीं पुष्पा।
પુષ્પા મસાલો પેલા ખાય.
देखो पुष्पा चल रहा है मस्त। પુષ્પા તો પુષ્પા જઈએ આપણે અત્યારે ઉપરનો વ્યૂ જોઈ આવીએ, પણ હમણે જઈશું. નિશા દીદીને પૂછીએ અત્યારે આવું છે એમને ઉપર. નિશા દીદી, ઓ નિશા દીદી, ઉપર આવું છે?
હા હા, ચલો ચલો.
ચલો ઉપર ચાલો, જશના બા જોડે ચલો.
चलो ऊपर लाइट बंद कर दो। ऊपर ले जाते हैं हम इस लड़के को।
इस लड़के को पूरना है, इसलिए हम ऊपर ले जा रहे हैं। देखो शाम का व्यू देख रहा है सूर्य। सूर्य अभी सूर्य दादा भी कह रहे हैं हम अब निकलते हैं घर, चलो बाय बाय। अब हम घर निकलते हैं, सूरज दादा भी कह रहे हैं। और ना आई निशा दीदी પુષ્પા ન તેડી લીધો. પુષ્પા અ ધેરુ છોટું પુષ્પા, અ છોટું પુષ્પા વિડીયો માય તો કર. રોપેલા છે એટલે ઝાડવા છે.
તો ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે, તો બધા જમવા બેસી ગયા. ચલો હું બી બેસી જાઉં જમવા માટે.
ટેસ્ટ કેવો છે?
અહીંયા મમ્મી ઘી ગરમ કરે છે, અહીંયા પપ્પા બેસી ગયા છે. ચલો હું બેસી જાઉં.
હેલો ગાઈસ, નિશા દીદી અહીંયા વાસણ ધોવે છે અને એમની મમ્મી સામેથી કચરો વાળે છે.
જમવાનું જમી લીધું.
જમવાનું જમી લીધું છે અને એમના પપ્પા ઓફિસ જવા નીકળે છે. જો અહીંયા ગાઈસ, એમની મધર કામ કરે છે અને જો વાસણ ધોતા એટલા ખુશ થાય છે ને કે સ્વર્ગમાં જવાનો લાહવો મળી ગયો.
જો માટે.
જય માતાજી.
Mummy, good night.
જય માતાજી. Good night.
જય માતાજી.
જય માતાજી.
તો ગાઈઝ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મળશું એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.